જો અહીં અહીંથી કોમે એક સોડો ઉપાડી લીધો છે આપણે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં છીએ. જો આપણે જાગીને શેરાઈને હાલતા થઈ ગયા છે કે આપણે કપા નીંદવાનો, તમને ખબર જ હશે, કાલનો વ્લોગ જોયો હોય ખબર પડશે તમને. કાલ તો આપણે ઘણો નીંદ નાખ્યો હતો, અત્યારે તો સાંજે નીંદ લેવા જશે આપણે, કેમ કે આપણે એકલા લેવાનો છે. મારા આપણને જો ગામ ગયા છે, આપણે એકલા નીંદવાનો છે બપોર લગન, બપોર પછી નીંદવા આવે છે એટલે લગભગ સાંજે નીંદ જાય છે. હું હો મારા આપણની હોત તો બપોરે જ નીંદા જાત, કેમ કે આપણે દાદા સા નથી, કેમ કે આપણે આટલો પટો જ તો હવાની ઠેઠ ઠેઠ આપણે પણા લગન લઈ લીધું, ઓલા થાંભલા લગન લઈ નાખ્યું. હું થોડોક હીરો છે પણ એમાં ઉગાવે વધુ છે, હું એવું છે એટલે ગોળે જવાનું વાર થોડોક લાગશે. તે હાલો આપણે નીંદવા જવા દઈએ, કેમ કે આપણે એકલા નીંદવાનો છે. જો આપણે પડામાં પહોંચી ગયા છીએ, જો આપણે સા લઈ લીધો છે, કેમ કે આ બે અધૂરા છે, એટલે બે આપણે કાલ મૂકીને વહી ગયા એટલે તે હાલો પહેલાં આપણે આ સા લઈ લઈએ, પછી બીજા લાંબા લઈ લઈશું. તે હાલો આપણે નીંદવા મળ્યું. હવે જો આપણે એક સા ઉતરીને વહી આવે છે શેઠે, જો આપણે આ સા લઈ નાખ્યો, કેમ કે વાર બહુ લાગે, આપણે ગોળવાનું છે એટલે જો આ રીતે આપણે ગોળતા જઈએ છીએ. જો હવ એક આપણે આખો ઉતરીને બે અધૂરા હતા એ લીધા. અને જો આમાં ખડાઈ એટલું છે શેટામાં, જો આયલું ન હોય એટલે આમાં એટલું છે સાહમાં, આ પાસે તો એટલું જ આવશે ખડું. તે હાલો આપણે કાંઈ કાંઈ નીંદવા મળવી, આપણે એકલા નીંદવાનું છે બપોર લગ્ન એટલે. જો આપણે નીંદતા નીંદતા વ્યા છે વાડીએ, કેમ કે જો આપણે ઢોરને પાણી નીંદ નાખવાની હતી, વાડીએ કોઈ નથી એટલે આપણે ઢોરને પાણી નીંદ નાખી દેવી. તે હાલો આપણે ઢોરને પાણી નીંદ નાખી દેવી, પછી પાછા આપણે વ્યા જઈએ નીંદવા. ફાઇનલી મિત્રો જો આપણે ઢોરને પાણી નીંદ નાખીને વ્યા છીએ પાછા પડામાં જો કપા નીંદવા. જો આપણે સા લઈ લીધો, હજી જો આપણે બે સા લીધા છે સવારના અને બે અધૂરા લીધા, કેમ કે વાર બહુ લાગે, શું ઝીણો ઉગાવો છે ને મોટું ખડ છે એટલે હું હંતુ પાછું ગોળતું જવાનું રહે એટલે વાર તો લાગે જ ને. ઓલામાં આપણે વાર નથી લાગી, કેમ કે એમાં આપણે ઊભા ઊભા લેતા જતા હતા, ચેક ચેક ખડ આવતું હતું ને એટલે મોટું. તે હાલો આપણે નીંદવા મળવી, પછી મળવી બપોરે. ફાઇનલી મિત્રો જો વાગ્યા છે સાડા બાર ને જો આપણે નીંદતા નીંદતા વ્યાવા છીએ સાડા બાર વાગ્યા. તે હાલો આપણે બપોરો કરી લેવી, હાથ પગ ધોઈ નાખવી પહેલા, પછી બપોરો કરી લેવી. જો આપણે બપોરો કરવા બેસી ગયા છે પંખા હેઠે. જો રીંગણાનું શાક છે, ટાટી સાઈઝ છે, રોટલી છે. જો તે હાલો આપણે બપોરો કરી લેવી. હમણાં ગોપાલ આવશે, કેમ કે ગોપાલની વાડીએ કોઈ નથી ને આપણે વાડીએ કોઈ નથી, એટલે ગોપાલ હમણાં લગભગ અહીંયા આવશે અને ત્યાં ગામ વી જશે. ફાઇનલી મિત્રો જો આપણે બપોરો કરી લીધો ને ગોપાલે જો આપણે વાડીએ દઈ આવો છે. એકલો છો નાસ્તો? હું એકલો છું, કેમ કે ગાય વી જશે લાડવા ખાવા. કા આપણે બે રહી ગયા. તું ભણવા ગયો તો હું નીંદતો તો એવું હતું. એ આપણે ક્યાં પડામ જવાનું? શું લેવા શું લેવા જવાનું છે?
હાલો આપણે અત્યારે બપોર વસાળા પડામ જવી છે, હું લેવા જાવી છે તમને ના કેવી હમણાં. હાલો તે વિડીયોમાં આગળ બન્યા રહી ગયો. તો ફાઇનલી મિત્રો જો આપણે વાડે પહોંચી જશે શેઠે. જો આપણે કાંઈ કોમેડી વિડીયો બનાવવાનો ખબર પડે? કોમેડી વિડીયો નહીં ને ખબર પડે? આપણે એક આ એવો કાંક એ રીતે સીન છે, આ સોડોને આપણે ખેંચી નાખવાનો છે પછી પાછો સોંપી દેવાનો છે, એવું કાંક સીન છે, એ રીતે વિડીયો છે, ખાલી સોંગ છે. હું કા ગોપા ઉતારવા ને ચાલો આપણે કોમેડી વિડીયો ઉતારી નાખ્યું.
હા.
કેમ કે તડકો બહુ છે, દોઢ વાગો આવી ગયો છે. જો તડકો બહુ છે, તડકાનું ઉતારવો પડે કા ગોપાલ?
જય હો.
પડામાં એટલે તડકાનું ઉતારવો પડે. ચાલો આપણે કોમેડી વિડીયો બનાવી નાખવી. જો આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યો છે કા ગોપાલ?
હા.
એક સોડો ઉપાડ લીધો ને, એક સોડો ઉપાડ લીધો, એવો કાંઈક વિડીયો હતો, એક સોડો ઉપાડ લીધો કા ગોપાલ?
હા.
ઉપાડ લીધો એમને. મારા આપું ભાડા જશે ને બોલો વિડીયો આમ કઈ નાખવાનો છે.
મને ને
તું તારે હતો ઉતારવામાં.
ત્યાં કાઢ્યો તો ને તે કહી નાખ્યો.
એવો કાંઈક વિડીયો હતો, આપણે નીંદતા હતા ને છોડવો ક્યાં એવો કાંઈક વિડીયો હતો, પછી પાછો આપણે સોંપી દીધો, એવો કાંઈક વિડીયો હતો કા ગોપાલ?
હા.
એવું હતું ને?
હા.
ચાલો આપણે વ્યાજે વાડીએ હવે ઘડીક પંખા હેઠે બે તડકો લાગી ગયો કા ગોપાલ?
હા.
તડકામાં જ આપણે દાદા લોકો વિડીયો બનાવવાનો કા ગોપાલ?
હા. આપણે ટાઈમ જ નથી રહેતો.
ચાલો આપણે ટાઈમ હશે તો કા પછી હવે સાંજે કરું તો આપણે નીંદવાનું હોય, હું એવું હોય તો ચાલો આપણે જઈએ વાડીએ. જો આપણે વાડીએ પહોંચી ગયા છે ને ગોપાલ જો ને વાડીએ જાય કા કાં ગોપાલ?
વાડિયા કોઈ છે ને એટલે જવું પડશે.
એવું હે, ઢોરને પાવાને છે એકલા ઠેક તે જા હાલ.
હા.
ગોપાલ તો જાય છે દંડીમાં નો હળાવતું લ્યા. ગોપાલ તો વી ગયો. હાલો તે આપણે ઘડીક પોરો ખાવી, પછી સાંજે પૂરો આપણે નીંદવા જવાનું છે. હોવું જ નથી, કેમ કે ઊંઘ આવશે કા જવાનું થાય છે કરતા હોવી નહીં, આડાવડા બ ફોન મને ઘુમાડવી. ફાઇનલી મિત્ર જો વાગ્યા છે સાડા ત્રણ ને જો આપણા પડા વ્યા છે પાછા જો કપા નીંદવા. જો આપણે હવાનો પાંચ સા લીધા અને બે અધૂરા લીધા, જો એટલા બાકી રહ્યા છે. જો મારા આપુને બીજા આવ્યા નથી, સાડા ત્રણ વાગી ગયા, હમણાં આવશે. ચાલો આપણે હવે નીંદવા મળવી. ફાઇનલી મિત્રો જો આપણે એક સાલે વાડે પહોંચ્યા કાં જો પૈ લઈ ગયા પરસેવાના. ગરમી દેવ છે, તડકો તો પવન નહીં, જો તડકો એટલો છે. ચાર વાગી ગયા, ચાર ઉપર થઈ ગયું તો તડકો એવો ને એવો છે. જો હમણાં આપણે અહીંયા કોમેડી વિડીયો બનાવ્યો હતો અહીંયા કપાનો, તમને ખબર જ હશે, ગોપાલને બે આવ્યા હતા. જો અહીંયા અહીંથી કોમેડી એક સોડો ઉપાડ લીધો આપણે. જો અહીંયા હતો વિડીયો હતો એટલે ઉપાડ લીધો હું. ચાલો આપણે વાડિયા પાણી પી આવી, પછી પાછા વી આવી ઘડીક નીંદવા. ફાઇનલી મિત્રો જો આપણે પાણી પીને વી આવ્યા છે, જો આપણે બીજો અડધો ચા લઈ નાખ્યો. જો આમાં ખડાઈ બહુ આવે છે. જો હંધું આપણે ગોળતું જવાનું છે એવું છે હંધું. પણ આપણને જો હજી નહીં થાય, એવા પાંચ ઉપર થઈ ગયું તોય. ચાલો આપણે નીંદવા મળવી. ફાઇનલી મિત્રો જો વાગી ગયા છે સો ને જો આપણા સા ઉતરી ગયા એક નકરું ખડ જ હતું. જો આપણે હંધું આ રીતે ખડ નાખ્યા એવા જો ઉડાડતા આવ્યા એટલે હું હુકાઈ જાય ને ગોળતા આવ્યા. તો જો મારા આપણને જો હજી નહીં થાય એવા છ વાગ્યા તોય એક ગેમ બીજી વાગ્યા આડાવડા વચમાં બેસી જાય હોય એટલે વાર લાગી હોય. મારા કાકાની જો એવા છે. ચાલો આપણે વાડિયા જઈએ, પાણી પી આવી, પછી આવી તો આવી, ન આવી આપણું નક્કી ન હોય. હું થાકી જવી ન આવી પાણી પીને પછી ગોપાલને વાડી કરી વ્યા જઈશું લાગે ને પાછા આપણે એક સાલ લેવા આવીશું. છે તો આ એ આપણે નીંદવાનું છે એટલું. મારા આપુની હોત તો નીંદાઈ ગયું હોત, પણ આપણે ઘણા છે આપણે થાંભલે હતા એટલો પટ્ટો આપણે લઈ નાખ્યું હવાને લેતા આપણે કેમ કે હમ ચાલો આપણે પાણી પીવી, પછી એવું લાગે તો આવીશું ને નહીં આવી. ફાઇનલી મિત્રો તો આપણે ધાવા માથે વ્યાવા છે નાઈન મસ્ત મજાના. તો આપણે નાસ્તો કરવા બે ગયા છે. તો મારા આપુની વ્યવા છે. આપણે તો નીંદવા નહીં ગયા, પછી તો થોડો થોડોક ધીરો છે. સાડા સો ઉપર થઈ ગયું. ગોપાલ તો શનિયાળો હાકે છે. જો શનિયાળામાં બેઠો ને નકર તો ગોપાલ અહીં આવે. ચાલો આપણે નાસ્તો કરી લેવી, પછી હમણાં કડક આપણે બે ગોપાલ આવશે. જો આપણે ધાવા માથે બેઠા છે ને ગોપાલે તો આવી ગયો છે. જો હાલ પર આવી ઓરો વીએ તો દેખાય. જો હાંજે કરું એક નંબર વ્યૂ આવે, જોઈ શકો છો તમે. ઇલ્યા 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 પાણખા વગાડેલા કેમ કેમ નથી જાય રહ્યા સુલો ઓલો ઠીકરાનો ઈટું વગાડ ઈટું
આ નથી એ એવડી મોટી વજન પડે
એવું છે એમને
આ નો હાલે.
નો હાલે ઈ કઈ હાલે હે તો દી ઘણો હશે એમ તો આસમી નહીં થાય કા ગોપાલ?
હા, ઘડી બે
ચાલો ગોપાલ ને બી ઘડે કાંઈ બે, તમને ખબર છે આપણે રોજ ધાવા માથે બેઠા હોય ક્યારે ગોપાલના ધાવા માથે કાલે હતા, આજ તો અહીંયા સીવી. ચાલો કડક આપણે બે ગોપાલને બે. ફાઇનલી મિત્રો તો આપણા ધાવા માથે બેઠા હોય તો અંધારું થઈ ગયું છે કા ગોપાલ?
વાડી અંધારું થઈ.
ઘણું અંધારું થઈ ગયું. તો કેટલા વાગ્યા જોતો ફોનમાં? આઠ ને હાથ થઈ ગઈ કા?
હા.
હા તે હાલા તો ગોપાલે વાડી વેચાય છે ને આપણે હેઠા વ્યા જઈને વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા નવા વ્લોગમાં.